નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખ, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ.
આજે જે હમણાં તાજેતરમાં વાવ અને થરાદ જિલ્લો જાહેર થયો તે બદલ અમારા થરાદ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો સત્કાર સમારંભ સમગ્ર થરાદ તાલુકાની અનુસૂચિત જાતિ સમાજોએ રાખેલો. સાથે સાથે જ્યારે સંસદ સભ્ય પરબતભાઈ પટેલ સાહેબ હતા ત્યારે વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ અમારી સામાજિક શૈક્ષણિક વાડીમાં આપી હતી. કમ્યુનિટી હોલનું એનું ખાતમુહૂર્ત પણ શંકરભાઈ સાહેબ અને પરબતભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને બહુ બહોળી સંખ્યામાં જાતિ જ્ઞાતિ ભૂલી અને જે અનુસૂચિત જાતિની સબકાસ્ટો છે તમામે તમામ કાસ્ટો એક થઈ અને બહેનો અને ભાઈઓ સાથે બહુ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને ખૂબ સરસ રીતે જોરદાર રીતે કાર્યક્રમને દીપાવવામાં આવ્યો. અને આદરણીય શંકરભાઈ સાહેબ દ્વારા અમારી જે શૈક્ષણિક સંકુલની વાડી છે એમાં શિક્ષણ અર્થે પોતાની ગ્રાન્ટમાંથી અગિયાર લાખ રૂપિયા આપવાનું આહવાન પણ અત્યારે કરવામાં આવ્યું છે. તે બદલ અમે આ સમગ્ર સમગ્ર સમાજ આદરણીય શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભીમ, જય ભારત.
હું રાઠોડ પથુભાઈ નાનજીભાઈ, મોટી પાવા દૂધ મંડળીના ચેરમેન, સમાજનો ખૂબ આભાર માનું છું કે અત્યારે અનુસૂચિત જાતિનો જે કાર્યક્રમ શંકરભાઈ ચૌધરી સાહેબનું સન્માન સમારોહ જીરો જાહેર કરવા બદલ રાખેલ હતો અને કોમિટી હોલનું જે ખાતમુહૂર્ત હતું અને બહોળી સંખ્યામાં સમાજ હાજર રહી અને આ તબક્કે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે સમાજની વાડીમાં અગિયાર લાખ રૂપિયા રકમ દાન આપી છે અને ભવિષ્યમાં પણ આ જે સમાજને કોઈપણ શૈક્ષણિક હેતુ માટે કોઈપણ દાનની જરૂર પડશે તો શંકરભાઈ સાહેબ આહવાન કરીને ગયા છે કે હું આ સમાજના હંમેશા પડખે ઊભો રહીશ. સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આજનો આ કાર્યક્રમ રાખવા માટે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો, વડીલો, બાપજી, બધાના નામ નથી લેતો, તમામ સન્માન્ય આગેવાનો, આપણા પૂર્વ એમપી પરબતભાઈ પટેલ, જેમણે ઉદારતાપૂર્વક આ સંસ્થાના કામની શરૂઆત થાય સારી અને ત્યાં હોલ બને એ માટે વીસ લાખ રૂપિયાની પોતાની સંસદની ગ્રાન્ટમાંથી એમણે સંસદ સભ્ય હતા ત્યારે અનુદાન ફાળવ્યું હતું અને એનું આજે ખાતમુહૂર્તનો પણ કાર્યક્રમ રાખ્યો. એટલે તમારા બધા વતી પણ માન્ય પરબતભાઈને ખૂબ ખૂબ હૃદયથી આપણા વડીલ તરીકે એમને અભિનંદન આપીએ. તમારા બધાનો મારા હૃદયથી આભાર માનવો પડે કે જિલ્લાના નવી રચના થઈ તો બધાએ પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને સામાજિક તાણાવાણાથી બાકી બધા જોડાઈને બધા સમાજોને ભેગા કરીને તમે આજે અમારો સન્માન કાર્યક્રમ રાખ્યો છે. આ માત્ર અમારા કોઈ વ્યક્તિ સન્માન એવું નથી, પરંતુ આપ સૌએ સારા કામનું સન્માન કર્યું છે, રાજ્ય સરકારના આ સારા નિર્ણયને સન્માન કર્યું છે. એના માટે હું સમગ્ર સમાજનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ પણ સારું કર્યું કે દરેકને ભેગા કર્યા. વાલ્મીકી સમાજ હોય તો એમને પણ કીધું, ગુરુ બ્રાહ્મણ સમાજ હોય તો એમને પણ સાથે જોડ્યા, અને બધા સમાજોને સાથે રાખીને તમે જે ભેગું કર્યું એ માટે મેઘવાળ સમાજની વાડીની અંદર અહીંયા જ્યાં સંસ્થા જે બને છે ત્યાં બધાને સામૂહિક રીતે ભાઈઓ બહેનો વ્યવસ્થિત બધી સંસ્થાઓ જે છે, અલગ અલગ યુનિટો હોય, બધાને તમે જોડ્યા. આપણે ત્યાં એજ્યુકેશનની અંદર અધિકારીઓ હોય, પદાધિકારીઓ હોય, જે એમનું પણ સન્માનનો કાર્યક્રમ અહીંયા રાખ્યો. આ બહુ સરસ કાર્યક્રમ રાખ્યો. આ સમાજની એકતા હું એને સમજુ છું અને આ સમાજની એકતા માટે તમને બધાને અભિનંદન. નહીંતર અહીં કોંગ્રેસવાળા ભાજપવાળા બધા ભેગા ના થાય તુલસીભાઈ, તો આ બધા ભેગા થઈને એક સારો નિર્ણય, નહીંતર આમ ગામમાં ભેગા થવું બહુ કાઠું હોય છે, પણ તમે આ બધા એક મત બનીને જે આ નિર્ણય કર્યો છે, હું માનું છું કે આ સમાજની પ્રગતિની શરૂઆત થઈ ગઈ છે એવું હું સમજુ છું. શિક્ષણની સંસ્થામાં આવડો નિર્ણય કરવો અને એમાં સારું કામ થાય એટલે અમે અગ્રહરોળમાં આગળ આવીને એમ કહેશું કે ના, તમે સારું કર્યું છે. આ કેટલી મોટી પોઝિટિવનેસ છે. આના કારણે કેટલું મોટી કામ કરવાવાળા માણસને નવી શક્તિ મળતી હશે એની કોઈ કલ્પના નહીં હોય. કામ કરવાવાળા માણસનો ઉત્સાહ વધી જાય. આ તમે જે ભેગા થઈને આ વાત કરો છો ને, તો એક જે કામ કરતો હોય ને એ માણસને એમ થાય, અરે હું કામ કરું છું એની કદર છે, હું જે કંઈક કરું છું ને એનું ગુણ છે, તો એના કારણે કરીને હજુ વધારે કામ કરવા માટેની નવી શક્તિ મળતી હોય છે. આપણે બધા ભેગા થઈને રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે આભાર માની રહ્યા છીએ, આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માની રહ્યા છીએ કે એમણે આપણને આ સરહદી વિસ્તારને એક નવી શક્તિ આપી, નવી એક તાકાત આપી, એક જિલ્લાનું સેન્ટર આપીને આજ આપણે નહીં પણ આપણી નવી પેઢી છે ને, આપણા નાના નાના બાળકો જે અભ્યાસ કરે છે એમનું ભવિષ્ય ઉજળું કરવાનું કામ કરી લીધું છે. આપણે કેટલા સરહદી વિસ્તારના ગામડાઓમાં બધા રહીએ, શિક્ષણનો પેલો અભાવ હતો, રોજગારીની બહુ મોટી અભાવ, સિંચાઈ માટેની પાણીનો અભાવ, એ બધા અભાવો વચ્ચે આપણે દસકાઓના દસકાઓ સુધી આપણે રહ્યા છીએ, જીવ્યા છીએ અને સતત ઝઝુમ્યા છીએ, ટકી રહ્યા છીએ.
અનેક સંઘર્ષોની વચ્ચે પોતાના અસ્તિત્વની લડાઈઓ લડ્યા છે. એ કુદરતી હોય, માનવ સર્જિત હોય, ભૌગોલિક રીતે હોય, એ સીમાવર્તી ક્ષેત્ર હોવાને કારણે બાકી હોય, એ બધાની વચ્ચે પણ અડીખમ રહીને દરેકનો સમય આવતો હોય છે. દરેકનો સમય આવે એમ હવે આ સરહદી વિસ્તારનો સમય આવ્યો છે. આપણા આ વાવ થરાદ વિસ્તારની ધરતીનો સમય આવ્યો છે. એના તમામે તમામ જ્ઞાતિ સમાજનો સમય આવ્યો છે, જેમાં ગરીબમાં ગરીબ માણસ હશે એનું પણ ઉત્થાન થાય એના માટેનો સમય આવ્યો છે. એ સમયની શરૂઆત અને સમયની શરૂઆતને તમે પારખી છે.